બાપા સીતારામ બધાયને. આજ તો જો આપણે ફાઇનલી અત્યારમાં મસ્ત તૈયાર થઈ ગયા છે અને અત્યારે અત્યારમાં મસ્ત સુરત દાદાનો પણ એકદમ તીખો તડકો છે, કારણ કે અત્યારે હવે શિયાળો બેસી ગયો છે એટલે અત્યારે તો જો આપણને તીખો તડકો હોય ને ના અત્યારમાં આપણને ગમે. અને હવે આપણે જાવી કબૂતરની અને ચકલાની ચણ નાખવા. તમને બધાને ખબર જ હશે આપણે રોજ ચણ નાખવા જાવી છે કબૂતરને અને ચકલાને. તો તમે બધા વ્લોગમાં બન્યા રહેજો. તો હાલો આપણે હવે હાલતા થઈ જઈએ. આપણે રોજ કબૂતરની અને ચકલાને રોજ આપણે ચણ નાખવા જઈએ છીએ અને આજે પણ ચણ નાખી આવી. જો હજુ તો જો આપણે હાલ્યા જઈએ છીએ, હજી તો કાંઈ પહોંચ્યા નથી. હવે આપણે આવી બાજુ કબૂતરને અને ચકલાને ચણ નાખી દેવી. આજે પણ આપણે ચોખાની ચણ નાખવાની છે અને આપણે જો આજે વહેલા ચણ થોડીક નાખી હતી એટલે કબૂતરને ચકલા બધા ચણ સરી ગયા છે. હવે તો થોડી ઘણી ચણ બાકી રહેશે, બીજી બધી ચણ સરી ગયા છે. જો આપણે વહેલા થોડીક ચણ નાખી હતી એટલે બધી ચણ સરી ગયા છે. હવે થોડાકમાં પડી છે, બીજી બધી ચણ સરી ગયા છે. તો જો અત્યારમાં આપણે કબૂતરને અને ચકલાને ચણ પણ નાખી દીધી છે અને મસ્ત જો સુરત દાદા પણ એકદમ ઉગીન થઈ ગયા છે. અત્યારમાં તો આપણને શિયાળામાં સુરત દાદાનો મસ્ત એકદમ તીખો તડકો હોય ને અત્યારમાં આપણને ગમે, કારણ કે અત્યારે ઠંડી પણ એટલી પડે છે એટલે અત્યારે આપણને તડકે તો બહુ જ ગમે. એટલે સુરત દાદા પણ મસ્ત એકદમ ઉગીન થઈ ગયા છે. જો મસ્ત એકદમ સુરત દાદા પણ ઉગી ગયા છે, પણ આ ઝાડ આડું આવે એટલે કંઈ સુરત દાદા દેખાતા નથી. નકર મસ્ત એકદમ સુરત દાદા પણ ઉગીન થઈ ગયા છે. તો હવે જો આપણે કબૂતરને અને ચકલાને ચણ પર નાખી દીધી છે અને હવે આપણે ઘર બાજુ થઈ જઈએ હાલતા. અને અત્યારે જો આજે ઠંડી પણ એટલી પડી છે અને અત્યારમાં આપણે પહેરી લીધું છે સ્વેટર, કારણ કે આજે ઠંડી પણ એટલી પડી છે અને અત્યારમાં પવન પણ ટાઢો છે એટલે હવે તો શિયાળો આવે એટલે અત્યારે તો તરત અત્યારમાં ઠંડી પણ એટલી પડી છે અને અત્યારમાં આપણને તીખી તડકી હોય ના અત્યારમાં આપણને ગમે. અને આકાશમાં ઘણખરા પક્ષી પણ ચણ ચરવા જાય છે એટલે ઘણખરા પક્ષી પણ આકાશમાં ઉડે છે. એટલે તમે બધા વ્લોગમાં બન્યા રહેજો. ને આ બાજુ પાછું આવી ગયું છે ઝાડ, એટલે ઝાડને તો અત્યારે એકેય ફૂલ નથી રહ્યું, ખાલી પાંદડા રહ્યા છે. અને અત્યારમાં શિયાળાની ઠંડી હોય એટલે બધાય ફૂલ એને ખરી ગયા છે, ખાલી પાંદડા દેખાય છે. તો કેવું મસ્ત એકદમ ઝાડ છે, બધા એને ફૂલ ખરી ગયા છે, ખાલી પાંદડા એક રહ્યા છે.
અને અત્યારે અત્યારમાં ઘણખરા આકાશમાં પક્ષી પણ ઉડે છે ને હવે આપણે થઈ જાય ઘર બાજુ હાલતા. અને તમને બધાને અમારો આ વિડીયો ગમ્યો હોય ને તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર જરૂર કરજો. અમારી ચેનલનું નામ છે હાર્દિક ગાબુ ઓફિશિયલ. યુટ્યુબમાં જઈને સર્ચ મારીને જોવાનું ભૂલતા નહીં. તો અહીંયા આપણે આ વ્લોગ પૂરો કરશું. વિડીયો પસંદ આવ્યો હોય તો કમેન્ટમાં જરૂર કહેજો.